મોરલો ઉડી ગયો શિવ કરણ કરણ
કરણ કરણ આવવાના છે ને.
એટલે કરણ યાદ આવી ગયું.
કરણ કરણ થાય હોય તો આમ બધા આમાં કહે કે તમારા એક મોઢા ઉપર જ દેખાય કે કરણ આવવાના છે એની ખુશી કે
હા, તે તો ખુશી તો હોય જ ને.
ખુશી તો એટલે આમ શબ્દ ન હોય એટલી ખુશી હોય કે આવવાના છે આવવાના છે, વાટ જોયા રાખીએ.
હા તો
કરણ આવવાના હોય ને એ ખુશખબરી દઈએ ને એટલે અચાનક જ કિરણબેનના મોઢા ઉપર ઈ કે આમ ખુશી આવી જાય કે શિવું ક્યાં, શિવું ક્યાં, કેમ પૂછે? હા, શિવું શિવું કરે.
હેલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હવાર હવાના બધા મોજમાં ને બસ આપડે મોજ હોય એટલે ઘણું, મોજે મોજ ને રોજે રોજ.
હમ
હા, ચા પાણી પી લીધા, નાસ્તા કરી લીધા, વાહિંદા કરી લીધા ને વાંથી પછવાડેથી ખડ હતું બે કાપાથી ખડે લઈ આવી. મેં કીધું અટાણ મેં લઈ આવું બે કાપા ખડ, કે હવાર મેં ગઈ હતી લઈ આવી થોડું ખડ. ને પછી મેં કીધું પોરો ખાઈ લો.
ઓલી સાર મમ્મી ઉઘાડ નાખી ને.
હા, સાયરમાં તો જો પાણી ઉતર્યું ને તે હાવ સાયર બગડી ગઈ. જો ઢાંકી હતી તોય પાણી ઉતર ઉતરી ગયું.
તેથી હાયરી અહીંથી આપણો આખો ઓઘો હતો એ હાયરો અસલ રૂપારી ઢાઈકી હતી થાંભલા માથે ખડકીને પૂછી.
હા, થાંભલામાં તો તોય જો પાણી ઉતર્યું.
એવું જાડું ગુંગણ હતું તો કેમ ઉતરી ગયું હશે?
હા, તોય આ સીંડા સીંડા કે હોય ને
હમ કારી મય થઈ ગઈ
ત્યાં કારી મહી કરી નાખી. હવે અંદરથી હારી નીકળે તો હારું, નકર તે હવે ખાય નહીં.
તો ખાઈ નહીં. હા કરે.
હા કરે.
અને જો હજી થોડીક વાર છે જવાની, તે સાયકલ હકાલે. મેં કીધું થોડીક વાર રહીને તૈયાર કરવું એને.
હા, દાદા થોડું કામ કરી લે કરે ને પછી તો હમણાં આવશે, પછી તૈયાર કરી દે શિવને.
હમ
ત્યાં ટાઈમ થઈ જાય શિવનો.
હા, નકર સીવું ને પછી વહેલી તૈયાર કરી દે તો હમણાં દાદાને કામ કરી અહીંયા બોલાવે કે હાલો મને મૂકી જાઓ.
હા, પછી શિવનું ઉતામળ આવે, પછી જલ્દી જવું હોય કા.
હા, જલ્દી જાવું હોય, જાવું હોય ને આમ જતો જવા દે તો બંબાટ સાયકલ જવા દે તો એ જવા દીધી.
હે,
દાદી ની દાદી બેઠા ને ત્યાં ગોળ ગોળ ફેરે વાલ.
જવા દે જવા દે,
શિવ દાદી બેઠા ને દાદી ની ખુરશી ને ગોળ ગોળ ફેરવે સાયકલ, ઈ જવા દીધી જો.
આવડે હોય ને. જો, હા, જો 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 જો.
એ શિવ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ટાઈમ થઈ ગયો ને, હવે જાવું ને?
હા. હા.
દાદા આવે છે? શું કરવા ગયા દાદા? હમ નહીં નહીં કરવા, હમણાં આવે ને એટલે તને મૂકી જાય.
હા.
હવે કેટલા દિવસ ભણવા જવાનું છે?
બે.
બે દિવસ.
હા.
પછી કેવાની રજા?
કેવાની રજા? મેળાની.
દા.
શિવન મેળામાં ગમે ને જાવું?
હા.
નાકવે માખી આવી ઉડાડું ઉડાડ. હમ મેળાની રજા પછી મેળામાં કેટલી શિવન મજા આવશે?
બહુ.
કેમ શિવ જાહે મેળામાં? ચકેડીમાં બેહવાન કેમ જાહે? વાવાન પહેરીને જાહે ને?
હા.
પછી એક જ ચકડીમાં બેસશે કે વધારે?
ફેરે.
વધારે?
હા.
એકમાં નહીં હાલે, બેહવું જ જોઈએ વધારેમાં.
હા.
કોણ લઈ જશે મેળામાં?
મમ્મા.
હે?
મામા.
વિરમ મામા? હું નથી લઈ જતી, હું આવું ને વિરમ મામા પેલા કા?
હા. દા.
હા પેલા વિરમ મામા તો.
મા દા.
હા તો હાલો ટાટા બાય બાય કરો.
Bye
Bye bye bye bye.
Bye bye bye.
દાદીને બોલા, દાદી બાય બાય કેતા.
Bye bye bye.
<laughs> હવે પછી વાહ મારા દીકરો મને કરી દે bye bye.
Bye bye.
Bye bye.
Bye.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો વાંધો નહીં, જો સાડા નવ થઈ ગયા ને હવે શિવાની થઈ ગઈ રેડી. તો અહીંયા હજી વાર હતી, હવે રેડી થઈ ગઈ, હવે બસ જવાનું છે. પપ્પા ગયા નાવા, ગરમી એકદમની ઉપડી. આ ગરમી છે ને વરસાદની છે અટાણે, વરસાદનો તડકો તઈપો બે દિવસ બહુ જ ગરમી પડે. જો પપ્પા આકડી નાઈને આવે ને તો પછી ઊન મૂકી આવે, કામ કરતા હતા ખેતરમાં એટલે પછી ગરમી હબાવ થાય. એક તો છે ને પાછ ખેતરમાં કામ કરતા એટલે વધારે થાય. જો નાવા ગયા, નાઈને આવે એટલે મૂકી આવે. ને આપણે હા કાલ હા કાલ વિડીયો પ્રમદી મૂક્યો હતો ને એમાં કોમેન્ટ હતી કે કિરણબેન તમે એક નવો ગેટ નાખ્યો કે મસ્તીનો ગેટ છે. તો ગેટ છે ને એ નવો નથી નાખ્યો, ગેટ તો એ નહીં છે, પણ આપણે છે ને કલર કર્યો હતો એમાં, એને થઈ ગયા ચાર પાંચ મહિના, પાંચ છ મહિના થઈ ગયા કલર કર્યો હતો એને, શિયાળે સેટ કર્યો હતો એને ચાર પાંચ છ મહિના થઈ ગયા છે.
દા.
તો હવે ઊભી રહે દીકરો, હજી દાદા આવે ને પછી. તો એ ગેટ છે ને જૂનો જ છે, પણ કલર કર્યો ને એટલે મસ્તીનો નવો થઈ ગયો. મકાનમાં એ પપ્પા કહેતા હતા કે અવાર કલર કરાવો ચોમાસા પછી, તો જોઈએ તો ટાણું આવે ત્યાં ખબર પડે. બાકી મકાનમાં કરાવવાનો તો છે આપણે કલર. બધિયા આ બાજુ જ ધ્યાન હોય કા તારું? હાલે. તો પોણા અગિયાર વાગી ગયા ને કામ તો બધું થઈ ગયું. મમ્મી છે ને મગ બાફા મૂક્યા, મગ બફાઈ જાય ને પછી રોટલા ઘડીએ, પછી ચૂલો પેટાવીએ. હવે ચૂલો પેટાવતા બહુ વાર નથી લાગતી, કેમ કે જો સાણા અટાણ મમ્મી અહીં તપવા નાખી દીધા, કાયમી સાણા તપવા નાખી દઈએ એટલે હવે નથી વાર લાગતી ચૂલો પેટતા. તો પછી મગ બફાઈ જાય ને પછી ચૂલો પેટાવીએ તી શાક વઘારી ને વાહા લગન રોટલા ઘડી નાખીએ. આમાંય નકર પછી વહેલું થઈ જાય. આખડી અટાણે ચૂલો પેટાવી દે ને તો વહેલું થઈ જાય, એટલે જરીક વાર રહી પછી ચૂલો પેટાવીએ. મમ્મી છે બધું હમું મૂકે છે, પપ્પા કામ કરતા હતા ને ત્યાં વાહડો ને જો બધું પટ્યું મૂકી પછી સીવું મૂકવા ગયા. ત્યાં મમ્મી બધું ઠેકાણે મૂકીએ મૂકે, એ કામ બધું પૂરું થઈ ગયું. ને ઘઉંને જો તપવા નાખી દીધા, તપવા મૂકી દીધા, ઓટે ભેળવાના છે ને દયણું કરવાનું છે. એટલે મમ્મી કે આજ ઠાવકો તડકો છે ને, તો એ કે બે તગારામાં ઘઉં છો નોખા નોખા ઓટે મૂકી દીધા તપવા, અસલ તપી જાહે ને પછી છે ને હાંજે દરી નાખશું. આપણે હુકવીએમાં ફેર પડે, હુકવીએ ને તો દયણું એવું અસલનું આવે ને જે આપણે લાડવાનું દરીએ ને લાપસીનું ને બધું એ હુકવીને ઘઉં દરવા નાખીએ ને તો બહુ ચારણય ન નીકળે. ને આપણે જે કાયમી વાપરીએ રોટલી હાટું એ દયણું હુકવીને આપણે એટલે ઘંટીમાં નાખીએ ને તો ચારણય બહુ ન નીકળે, નકર જરીક છે ને કરકરિયું આવે. એટલે આજ તો અસલ તપી જાહે, ઠાવકો તડકો છે ને તી. તો ચૂલો તો જો પેટાવી લીધો ને મગઈ બફાઈ ગયા ને આ ચટણી ને ધાણા જીરું ને હળદર ને પલાળીને અસલ જો મિક્સ કરી લીધું છે. તો શાક ને રોટલા ને તો જો બનાવી લીધા ને હવે છે ને થોડાક ભાત મૂકી દઉં. ને વરસાદ એ બાયણે થોડો થોડો ચાલુ થઈ ગયો, આમ તડકા જેવું છે ને આમ સાટા આવે છે. સીવું તો જરા જરા સાટા આવ્યા તો એ તો ભાગી નહીં મમ્મી
હા,
આવતા હતા દાદા ને સીવું ને વરસાદ ચાલુ થયો હતી, સીવું તો જરાક સાટા પડે તો હાવ આમ ભાગ ભાગી કરી જાય.
શિવ શિવ બીવે હો વરસાદથી, બીવે ને.
દાડમ ખાઈશ ને?
હા, નિશાળેથી આપ્યું લાગે.
હા, સ્કૂલે દાડમ આપ્યું. કાલ બિસ્કીટનું પેકેટ હતું, આજ દાડમ આપ્યું છે.
કાલે બિસ્કીટ આપ્યું તો આજે દાડમ આપ્યું.
તો હાલો જો ગરમા ગરમ રોટલા બની.
હે
હે ઈ રિહાણા ડાગલા રિહાણા રડે, ઈ કાં રડે?
A.
આંગળીમાં સુવા થઈ ગયો તો શું કરવું હવે એને? પાટો બાંધવો?
A.
ક્યાં એની આંગળી મને તો નથી દેખાતી. હમ એમાં પાટો વરી જાહે
C. A.
પાકું? એને એમ નથી કરવું ને ઈ એમ કઈ હવારના ઈ કે શિવું ઈ કે ક્યાં તું ભણવા ગઈ હોય ને તો અહીંયા ડાગલાને જરાય જો આ ડાગલાને મજા જ ન આવે, સાયકલમાં ડાગલા છે એને તે પૂછા રાખે કે શિવું ક્યાં શિવું ક્યાં, કેમ પૂછે?
C. T.
હા, સીવું સીવું કરે તે હવે એને તું એમ કર કે સાયકલમાં બેસીને એને ઘુમરો મારવી દે એટલે રાજી રાજી થઈ જાય. હા, જો એને તાર ફેરો ઘુમરો મારવો તો તે રાજી રાજી થઈ જાય. હા, ઘુમરો મારવી દે, પેન્ડલ માર, પેન્ડલ. હા, જવા દે. હા, એમ જવા દે. હવે એને મજા આવશે ડાગલાવને. જો મજા આવી ગઈ, મજા કેતા પૂછજો, એક મજા આવી પૂછતા. પાંચ વાગી ગયા ને હવે છે ને મમ્મી અહીં વાઢિયું વાટે ને ત્યાં જઈએ. પેલા શિવ સાયકલ ફેરવતી, મેં કીધું તું સાયકલ ફેરવું કે અહીંયા છે દાદી હામાં જ હું અહીંયા જાઉં. ના ના, એક મારે આવવું હતી એ મોર થઈ ને બપોરે વરસાદ આવતો તો એમ તો હારી ઘડી વરહો તો ઝીણો ઝીણો ચાલુ જ હતો, અવાજ જાજો ને વરસાદ ઓછો એવું હતું. તે હારી ઘડી એમ તો વરહો તો કલાક તો વરહો તો જો લી ગટુડી પહોંચતી. અટાણે તો જરાય એમ નથી થતું કે વરસાદ આવ્યો તો ઈવો તડકો ઈ પસતા તઈપો પાછો. હે ઈ જો અહીંયા શિવ ધૂળમાં રમવા બેહી ગઈ. મમ્મી પાસે ગયું તી, મમ્મી વાઢી વાટતા હતા અહીંયા એવી ને એવી હાલ ઈ કે પાછી તે પાછા આવતા રહ્યા. મમ્મી એ જો વાઢીને આવતા રહ્યા. અને મમ્મી બપોરે વરસાદ એકદમ એકદમ એટલે હારી ઘડી વરહો તો વરહો તો ઝીણો ઝીણો, પણ
હા, ઠાવકો આવ્યો તો એમ તો આમ પાણી હાલ તો થઈ ગયા તા ફરિયામાં.
હા ઈ તો કહું કે ઠાવકો. અને અટાણે ઈ પછી તડકો નીકળ્યો તો એમ થતું નથી, આ હાવ ચોખ્ખું થઈ ગયું એવું લાગતું નથી કે વરસાદ આવ્યો બોલો.
હા, કે હા, કઈ લાગે કે આવ્યો તો વરસાદ?
હમ પણ આ હાથમાં આગાહી છે એટલે કઈ નક્કી ના કહેવાય હવે આવે કે ન આવે. આગાહી છે ને કામ મેળો કરવા દે તો સારું,
હા, માણા તો એમ ચાલુ વરસાદે માણા તો મેળો કરવા વાળો હતા કરશે જ.
કરવા વાળા ઘરે અમે વાર થોડા રહી હગીએ, અમે ઈ ભીંજાય ભીંજાય પણ ઓલ વરાપ જઈ મજા ના આવે ને.
હા, વરાપ જેવી નો મજા આવે.
હમ તે હવે મેળો તો થાય જ, વરસાદ આવે કે ન આવે એ તો જવાનું જ છે કરવા. પણ હાલો હવે તો આપણે પેલા આમાં એક બે બર્થડે વિશ કરવા નાસ્તી કરી દઈએ. આજ છે ને બાવીસ તારીખ છે, આજે યાજ્ઞિકભાઈનો બર્થડે છે, તો હેપી બર્થડે યાજ્ઞિકભાઈ. ચાચી બધી શુભકામનાઓ બર્થડેની મારા તરફથી ને મારી આખી ફેમિલી તરફથી. ને આગળ વધો ને ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે.
યાજ્ઞિકભાઈ ને હેપી બર્થડે.
મમ્મી હોય ને તો અહીંયા જ હું બર્થડે વિશ કરવાનું રાખું કે મમ્મી એ ભેગા કરી શકે એટલે બર્થડે વિશ કરવાનું હું ને મમ્મી બે હારે જ કરીએ. ને એક આમાં પિનલબેનનો બર્થડે છે, તો હેપી બર્થડે પિનલબેન, જાજી બધી શુભકામનાઓ બર્થડેની. બસ ખુશ રહો ને ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરે.
તો પિનલબેન ને પણ હેપી બર્થડે.
છે ને એ બધાને જણાવી દઉં કે કોઈ પણ છે ને તમે બે બે દી અગાઉ કોમેન્ટ કરજો માં કે આ તારીખે બર્થડે છે ને આ તારીખે બર્થડે છે ને, જો મને પછી યાદ ન રહી તો તમને એમ થાય કે કિરણબેન ભૂલી જાય છે ને કે કિરણબેન આપણો બર્થડે વિશ નથી કરતા અને વિડીયોમાં, તો એવું છે પછી.
હા, પછી યાદ ન રહે ને તમને ખોટું લાગે, એટલે એક દી અગાઉ જ તમારે જણાવવું એટલે આપણે યાદ રહી.
હા, એટલે હું એમ જ કહું. હા, આગલે દીએ જ, આજ કાલે બર્થડે હોય ને તો તમારે આજના વિડીયોમાં કોમેન્ટ કરી દેવાની કે આવતીકાલે બર્થડે છે.
હા,
બાકી તો જો હું પછી ભૂલી જાઉં બે બે દી અગાઉ તો, એટલે હું હું તો એમ જ કહી દઉં કે તમે ફરી પાછું યાદ અપાવજો, બરાબર ને?
તો ભૂલાઈ જાય. હા હા, એ તો છે જ ને.
જો ધૂળમાં રમવાની મજા આવી ગઈ. પેલા છે ને મમ્મી મને કહેતા આપણે બેયને જ રમવું, ઘડીક રમીએ ને પાહે પછી ધૂળામાં ભેગી કરી દીધી ને તે હવે મને કે હે હું કહું હું અહીં જાઉં ફરિયામાં, હું દાદીને વિડીયો ઉતારતો કે હા એ કે હવે જો અહીંયા એકલી એકલી રમે છે
રમતે સડી જાય તો વાંધો ના આવે.
તો ન વાંધો આવે. ને મમ્મી હજી આમાં એક જણાવવાનું છે કે આપણે જે રક્ષાબંધનનો વિડીયો મૂક્યો ને એમાં કોમેન્ટ આવે કે જીતભાઈ કેમ પપ્પાને રાખડી બાંધે, તમે જ જણાવ દો.
એ જીતભાઈ મમ્મી છે, બે ભાઈ બેન થાય, એટલે પછી જીતભાઈ બાંધે કે મમ્મી બાંધે, બે હું બધા સરખું જ કહેવાય ને, તે બાંધી દે.
હમ હમ તો જીત, હા જીત મારો નાનો ભાઈ થાય ને મારા મમ્મી ને મારા હહરા બે હગા ભાઈ બેન થાય, એટલે એ બેન બાંધે કે પછી બેન નો દીકરો બાંધે, એ હરખું જ છે ને બધું.
હા, એ હગા ભાઈ બેન થાય. હા,
એટલે એવું છે. એટલે આમાં કાયમી જોતા એને તો ખબર હોય કે આ કિરણના મમ્મી ને હહરા હગા ભાઈ બેન છે, પણ નવા હોય એને ન ખબર હોય એટલે એમ થાય ને કે જીતભાઈ કેમ હું રાખડી બાંધે એમ સમજાય જ નહીં ને, એટલે એ પૂછતા હોય.
ખબર સમજાય જ નહીં. હા.
પર્સ લઈને કઈ બાજુ ભાઈ કાકો દીકરી?
અમારે મેળો વેલો ચાલુ થઈ ગયો એટલે અમે પેલા જઈએ કે અહીંયા ગોઠવણ કેવી થાય અમે જોઈ આવીએ.
હા તે બરાબર થાય ને, જરીક નજર રાખજો.
હે, જાવું છે એવું મેળો જોવા? હે, ઓલો બે, હા એમ,
હા સમજી ગઈ.
Piu.
હા
બે હું
Piu.
હા, બેહું બેહું.
હા તે નજર મારી આવો, ચેકિંગ કરી આવો, બરાબર હાલે ને કામકાજ મેળાનું.
હા, હે, ચેક કરવા જાવું ને?
કાશી હું
Ha.
હા,
ધૂળમાં રમી રમીને થાકી ગઈ?
Ha.
આ સીવું છે ને પસેવા હાટું ટીંગાડો કે કાલે અમે શોર્ટ વિડીયો ઉતારતા હતા ને તે યાદ આવી ગયું ને, એટલે ને એકલી લઈ આવી અંદરથી એકલી.
De.
કેમ ભાઈ, કેમ હાલવાનું કેમ?
કેમ હાલવાનું કે જોઈ દાદી કેમ હાલતા હતા? એમ હાયલા જાતા હતા, પછી પાછળ ફરીને કેમ જોયું?
Am.
હા એમ ફરીને જોયું તું ને.
Ah.
કાકો દીકરી છે ને જો અહીં બેઠા બેઠા રમે ને છે ને મમ્મી ગયા બર્તન લેવા, થોડાક બર્તન બાયણે પડ્યા હતા ને તે કે હું બર્તન લેતી આવું ને આપણે આજ છે ને શિવ બપોરે બહુ મોડી હોતી હતી, એમાં એવું થયું કે આજ લાઇટનો કાપ મૂકેલો હતો. એ તો કાલનો મેસેજ આવી ગયો હતો એટલે ખબર જ હતી કે લાઇટનો કાપ મૂકવાના છે. સવારે સાડા આઠ વાગ્યાની આઠ સાડા આઠ વાગ્યાની વહી ગઈ હતી ને તે આવી બપોર બે વાગે આવવાની હતી, એના બદલે આવી સાડા ત્રણ વાગે સેઠ. તે પછી લાઇટ આવી તો અહીંયા એક શિવ મારે હું મારે હુવરાવી જ નથી બપોરે તા. લાઇટ આવી ને પછી કે મારે કે હુઈ જાવું, તે પાંચેક વાગ્યા સુધી હુતી રહી, તે દોઢ કલાકની નીંદર કરી લીધી. હવે તો સાંજે તો મોડી હું હે, કેમ કે કાયમ તો એને સાડા ત્રણ ચારે ઉઠવાનો ટાઈમ થઈ જાય. આજ આજ એની મોડી નીંદર ઉઠવાના ટાઈમે તેની નીંદર કરી. મમ્મી અહીંયા જ ક્યાંક બર્તન તો લેતા હતા, જઈએ હમણાં. ને બાકી આમાં કોમેન્ટ આવતી હોય કે કરણ આવવાના હોય ને એ ખુશખબરી દઈએ ને એટલે અચાનક જ કિરણબેનના મોઢા ઉપર કે આમ ખુશી આવી જાય, એકદમ આમ ઓલું થાય, રોનક આવી જાય. તો ક્યાં ગયા મમ્મી તો દેખાતા નથી, જાઉં જોઈએ હજી આગળ. તો ખુશી તો થાય ને ઘરવાળા આવવાના હોય એટલે. હવે બસ એ વાટ જોઈએ, કાલનો દી વયો જાય, કાલ સાંજે તો બેસી જાય એટલે પ્રમદી સવારે તો પૂગી જાહે. તો પછી તો ત્રણ ચાર દી પાંચ દી કેમ વૈયા જાહે કે ખબર જ નહીં પડે. તો આમ આવવાના હોય એટલે હરખતા થાય. મારા ઘરવાળા મમ્મીના દીકરા આવવાના હોય એટલે આમ અલગ જ ખુશી હોય, આમ એને શબ્દ જ ન હોય એને કહેવા માટે. તો હું છે ને મમ્મીને ઓલી બાજુ સેટ ગોતવા ગઈ હતી, મેં કીધું બર્તન લઈ, હું અહીંથી આયલી ને મમ્મી ત્યાંથી આમ આયલા, તે વચ્ચે ઓલી ઝાડવા ખબર ન પડી, મમ્મી દેખાડા તમે ઘેર પૂગ્યા ને હું ઓલી વંડીએ પૂગી ગઈ તમને ગોતતી ગોતતી.
લા હું આમ રોડમાં થઈને આવી.
હા
મેં કીધું અહીંયા સવારે બર્તન પાડતા કાપ્યા ને તે હુકલ હુકલ હતા ઝીણા ઝીણા, મેં કે લાલ બધ ભરતી આવું.
હમ હમ તે આવતા રહ્યા મમ્મી.
જો ઓલો મોરલો ઉડી ગયો છે, એવું કરણ કરણ
કરણ કરણ આવવાના છે ને, કરણ કરણ થાય કરણ ને તો આવવાના હોય ને આમાં જ હજી તો આપણે કહેતા હોય તો આમ બધા આમાં કહે કે તમારે એક મોઢા ઉપર જ દેખાય કે કરણ આવવાના છે એની ખુશી કે
એટલે કરણ યાદ આવી ગયું. હા તે તો ખુશી તો હોય જ ને.
ખુશી તો એટલે આમ શબ્દ ન હોય એટલી ખુશી હોય કે આવવાના છે આવવાના છે, વાટ જોયા રાખીએ.
હા તો
કાલનો દી લાંબો લાગશે, પછી છે ને કરણ આવશે ને એ દી ટૂંકા લાગીએ, એ ટૂંકા.
હા
તો એવું છે કે આ ઘરવાળા આવવાના, દીકરા આવવાના છે, આ મમ્મી દીકરા મારા ઘરવાળા તો આવવાની ખુશી નો કોઈ પાર નથી.
હા
ને હજી હવે તો વિડીયો એન્ડ કરવો, પણ સાથે સાથે એક મેસેજ એ મૂકવો કે આપણે કાયમી તો બધા વિડીયો જોવે જ છે, પણ આમાં જો ઘણા એમ કહેતા હોય કે તમે કે આમ રહ્યો ને એ કે હા હું એ રીતના એ કે આમ અમુક અમુક જગ્યાએ જ રહેતા હોય, કેવા એમ છે.
હા બધા બધા માણસો થોડા હરખા હોય.
હા, તી એની હારે જ હા એક મેસેજ મૂકીએ કે તમે બધાય પણ એવી રીતના રહ્યો. જો અમે છે ને કાલ બધાય આખી ફેમિલી કેમ રમતા હતા લીંબુ ચમચી, આમ રમત ગમત ની જેમ રહ્યો ને હસતા હસતા રહ્યો તો આમ એવું લાગશે જ નહીં કે હા
હા નહીં. હા, હાહુ આવું છે કે હું <laughs> કે મા દીકરી છે કે હાહુ આવું છે, કઈ ખબર નહીં પડે.
હા હું છે કે હું ખબર જ નહીં પડે, એવી રીતના રહેવાનું. અમારે તો હવે આ એક અમારી લાઈફ તમને બતાવવી એક ઓલું કામ જ થઈ ગયું છે અમારું તો.
હા.
આમ અટાણે તો હું બોલવું ઈ જ મને તો સમજમાં નથી આવતું કે એવું જ ઘણું તમને પણ આમ કહેવાતું નથી.
<laughs>
એવું છે તો આગળ આગળ યાદ આવશે એમ કેતી જાય. બાકી હવે તો આપણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો ને ફરીથી મળીએ નવા વિડીયોમાં.
નવા બ્લોકમાં મહાદેવ.
હર હર મહાદેવ. શિવું જો માંથી કર, શિવું કર દેતા.
જો શિવ માંથી કરે જો.
હર હર મહાદેવ કર દે. જય.
જય જો.